Ankleshwar શહેરમાં રિક્ષા ચોરીને દુબઈ ભાગી જતા રિક્ષા ચોરને અમદાવાદ એરપોર્ટથી પોલીસે ઝડપી લીધો હતો.
અંકલેશ્વરમાં રિક્ષા ચોરી કરીને વિદેશ ભાગવાની ફિરાકમાં રહેલા એક આરોપીને પોલીસે અમદાવાદ એરપોર્ટ પરથી ઝડપી પાડ્યો છે. Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા સમયસર કરવામાં આવેલી કાર્યવાહીથી આરોપીની ફરારી અટકાવી દેવામાં આવી હતી. આ બનાવ ગત તારીખ 6 ફેબ્રુઆરીના રોજ Ankleshwar શહેરના ઝેનિથ સ્કૂલ પાછળ આવેલી ઘનશ્યામનગર સોસાયટીમાં બન્યો હતો. ફરિયાદીએ પોતાની ભાડાની રિક્ષા રાત્રિના સમયે ઘર પાસે પાર્ક કરી હતી, જે બીજા દિવસે સવારે અજાણ્યા શખ્સે ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું. બનાવ અંગે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી. પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસતા સુરતી ભાગોળ ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં રહેતો મોહમ્મદ સાકિર હનીફ રાજ રિક્ષા ચોરી કરીને લઈ જતો નજરે પડ્યો. આરોપીના ઘરે તપાસ કરતા તે હાજર ન મળતા વધુ તપાસ હાથ ધરવામાં આવી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આરોપી અમદાવાદથી શારજાહ જવાની ફ્લાઇટ બુક કરાવી હતી, જેને પગલે તાત્કાલિક સર્વેલન્સ ટીમને અમદાવાદ એરપોર્ટ મોકલી આરોપીને ફ્લાઇટ પકડે તે પહેલા ઝડપી લેવામાં આવ્યો. પોલીસના જણાવ્યા મુજબ આરોપી આર્થિક દેવામાં ફસાયેલો હતો. તેણે પોતાનું ઘર તેમજ ભાઈની રિક્ષા પણ ગીરવે મૂકી હતી. ચોરી કરેલી રિક્ષા વેચી તેના પૈસા લઈને વિદેશ ભાગવાની યોજના બનાવી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરીને ચોરાયેલી રિક્ષા પણ રિકવર કરી છે અને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.